બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં પણ મેઘરાજા નહેર વરસાવી છે, ત્યારે ગઢડાના શસ્ત્રધારા ખોડીયાર મંદિરના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ગઢડાના શસ્ત્રધારા ખોડીયાર મંદિરની આસપાસ પડતા પાણીના ધોધને લઈને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સહેલાણીઓ મોટી સંખ્યામાં અહીંયા પહોંચી પણ રહ્યા છે. નાના વહેતા ઝરણાઓ મન મોહી લેતા છે. જો કે શસ્ત્રધારા ખોડીયાર મંદિર ગઢડા તાલુકાના કેરાળા ગામ પાસે આવેલું છે.